હેલો.
કેકની હાલત કેમ કરી નાખી આ બધાએ થઈને. આમાં મારો હાથ તો ક્યાંય ન હોય હો પાછો.
નહીં ને, તારો હાથ ક્યાંય ન હોય તો.
હું આવી ત્યારે જ મારી જીજુ આવ્યા ને મને સરપ્રાઈઝ મળી ગઈ. આ બધા કેમ અહીંયા છે?
કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે થઈ ગયા બેન તૈયાર. બેન તૈયાર કેમ થયા છે?
આજે જવાનું છે ભાભીના બર્થડે માં.
તો હશે આપણા લાઈફ પાર્ટનરનો બર્થડે, મારા ભૂમિનો. તો એને ખબર ના અમે જવાના છીએ એમ, ક્યાં જવાના છીએ, અમે આપવાના છીએ સરપ્રાઈઝ. તો અત્યારે નીકળીશું, અત્યારે અગિયાર વાગ્યા છે અને કોઈને ખબર નથી અમે જવાના છીએ એમ.
કોઈને ખબર નથી.
ડાયરેક્ટ જઈને સરપ્રાઈઝ આપવાની છે આપણે, બરોબર ને?
હા હો, સરપ્રાઈઝ જ આપવાની છે. મમ્મી કહેતા હતા કે કહી દેવું છે, પણ મમ્મી ના પાડી છે, કોઈને કહેતા નહીં એમ.
મમ્મી કે હું કહી દઉં, કહેતા નહીં.
એ કે મારા પેટમાં વાત ન રહે એમ.
તેને ના પડી છે ભાઈ, કહેતા નહીં. ત્યાં જઈ ત્યાં જઈને પછી વિડીયો કોલ કરીશું તમને.
એ કે મને અત્યારે વિડીયો કોલ કરી દો, તે કે પછી પાછા કે વિડીયો કોલ કરશો ને તો કે હું કહી દઈશ ઈ કે, એટલે વિડીયો કોલ એમ ન કરી દીધો અત્યારે.
તો આગળ બ્લોગમાં બન્યા રહીજો. આપણે જઈએ છીએ એમના ઘરે, તો મળીએ આપણે વચ્ચે રસ્તામાં જે ગિફ્ટ લેવાની છે, કેક લેવાનું છે, તો ત્યાં જઈને આપણે શું લેવી જોઈએ, આગળ બન્યા રહો.
લેવી જોઈએ હવે.
અત્યારે આપણે આવી ગયા છીએ કેક લેવા. આપણે ગિફ્ટ લઈ લીધી છે, બેનની બેગમાં ગિફ્ટ છે. બેન જે પસંદ કરે એ કેક લેવાની છે.
ભાઈ કાઢે છે કે
એ તો ભાઈ અંદરથી કેક કાઢતા જ જાય છે. તો આગળ બ્લોગમાં બન્યા રહીજો. હવે જઈ સીધી આપણે ઘરે જવાના છીએ. ડાયરેક્ટ હવે ઘરે મળવી આપણે.
બહુ મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું છે ફૂલ. અહીંયા તૈયાર થાય છે. તમારા જાનુબેન કરે છે ફુગા તૈયાર.
હાલો ફુગા ફુલાવા.
ક્યાં ગોઠવા છે આનું?
આ એક વટી.
આ બાજુ ગોઠવવાના છે. આ બધું ઉપરથી લઈ લો સાઈડમાં થોડી વાર. તમે વ્યા તો આગળ.
આજે બર્થડે છે મારા બેનનો.
હા. બરોબર, તમારી બેનનો બર્થડે છે એમ ને આજે? તો આગળ બ્લોગમાં બન્યા રહીજો. આપણે જાનુબેન ગોઠવે છે, આ બધા તૈયારી કરી નાખે. એટલા ફુગા બાકી રહ્યા છે હવે. આમાં સેલિબ્રેટ શરૂ છે. જો બધું થઈ ગયું છે, તો બધા બેસી ગયા છે નીચે અહીંયા. હેલો.
હાલો બધા કેક કાપવા.
આવો તમે બધા આવજો.
આજ મારી બેન નો બર્થડે છે એટલા માટે કેક કાપવા માટે બધા તૈયાર થઈ ગયા છે. બસ હવે થોડેક સમયમાં કેક કાપવાનું છે.
હું આવી ત્યારે જ મારી જીજુ આવ્યા ને મને સરપ્રાઈઝ મળી ગઈ. આ બધા કેમ અહીંયા છે?
આજ આ બધા છે ને અમને સરપ્રાઈઝ આપી દીધી.
મને તો કઈ
અમને આવો કઈ વિચાર નહોતો આવ્યો, પણ અમારા જીજુ અને એને એમના બેન બે કેક ને એવું ડેકોરેશન એવું લઈને આવ્યા ને અમને હાવ નવી સરપ્રાઈઝ જ થઈ ગઈ.
આને ભૂમિને મને હવે કઈ ગયો.
ગા ભરવા આવ્યા હતા.
તો હવે આપણે કરીશું નાસ્તો, બરોબર ને?
હા, હાલો નાસ્તો કરવા બધા.
બર્થડે બોમ આપવાનો છે જે તો.
લ્યો દેવી તો.
તો જો આપણે શરૂ છે અહીંયા બધે પાણીપુરી છે, સમોસા છે, દાબેલી છે.
Pizza pizza pizza.
થઈ ગયું છે.
જો એમ પાણીપુરી ભરીએ છીએ.
તમારે નાસ્તો કરવો હોય તો એડ્રેસ છે શિહોર, ઘરનું સરનામું નહીં દેવી, એમ મળે તો વહી આવજો, નકર કાંઈ નહીં.
બરોબર.
હાલો બધાય નાસ્તો કરવા.
હાલો,
જો આ બધા બે ગયા છે અત્યારે નાસ્તો કરવા.
Birthday ની પાર્ટી.
હા, તો
આ
Birthday ની પાર્ટી છે, જો કેવી સરપ્રાઈઝ હતી, કેટલું મોટું.
આ birthday ની પાર્ટી છે.
તો તમારો આભાર.
Thank you, thank you,
બીજા કોઈ મારે કેટલા લઈ જવાની છે આમાંથી?
thank you,
આમાંથી તમારે
લે તમારા મી મી નહીં, અમારા Mittal, હસ્તી, મનસ્વી,
thank you. આ ચોકલેટ કલ્પેશ જીજુ મન દેવા હાટુ thank you.
એમના બધા હાટું મોકલાઈ દેશે અમને.
ચાર પાંચ છ સાત આઠ દસ ચોકલેટ લઈ જવાની છે. કેટલી?
હા, એ તમારે બધા હાટું આ અને મિત્તલ
તમારા હાટુ રૂપિયા રૂપિયા તમ
કઈ કઈ?
મિત્તલ ને બધા હાટું આવડી આ છે.
બરોબર છે. હાલો હાલો, કે એની હાટે છે.
તમારે હાટું આ.
હાલો, બરોબર છે. એ છે, ભૂલ્યા વગર નાખી દેજો.
વાંધો નહીં.
ના એમ.
શબા, આમાં ભરીને દેવી તમને, આમાં ભરીને લઈ જવાનું છે.
હા, તો આમાં ભરીને લઈ જવાની છે, આના માથે લઈ જવાની.
હા, એ આખું ભરીને લઈ જવાનું છે.
એ આખું ભરીને લઈ જવાનું તમારું.
હા, તું પહેરી લે.
આ તમારું અત્યારે
હા, લઈ મારું.
પાર્ટી છે. તો બર્થડે છે અમારા કલ્પે કલ્પેશ બર્થડે છે અમારા બેન નો અને ઉજવે છે અમારા જીજુ.
હાલો નાસ્તો
બોલ બોલ.
આમ જો કેક ની હાલત કેમ કરી નાખી આ બધાએ થઈને.
કરવા.
આમાં મારો હાથ તો ક્યાંય ન હોય હો પાછો.
નહીં ને, તારો હાથ ક્યાંય ન હોય, તું સીધી રહી. તો કરી આપણે બ્લોગ નો એન્ડ કરવી. જો અમારો નાનો એવો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે ઘાસમાં આપણે સારા લઈ જઈશું જો. હમ તો આવજો, બાય, મળવી નેક્સ્ટ બ્લોગમાં. ટાટા.